ઘરના રેગ્યુલર મસાલા સાથે એકદમ સરળ રીતે ટેસ્ટી ગુવાર બટાકાનું શાક આજે આપણે બનાવીશું. આ શાક દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે, જે એકદમ ટેસ્ટી બનશે અને ઘરમાં જેને ગુવાર ન ભાવતા હોય તે પણ ખાતા થઈ જશે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીં અઢીસો ગ્રામ જેટલા ગુવારને પાણીથી ધોઈને નાના પીસમાં કટ કરી લીધા છે. સાથે એક મીડિયમ સાઇઝના બટાકાને પણ નાના પીસમાં કટ કરી લીધા છે. હવે શાકનો વઘાર કરીશું. તે માટે એક પેન લઈશું. તેમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે. તેલ સરસ ગરમ થઈ જાય પછી તેમાં અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ સરસ ફૂટી જાય પછી તેમાં અડધી ચમચી જીરું, એક ચપટી હિંગ અને એક ચમચી લસણ, આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. સાથે એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે અને મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને ડુંગળીને ચડવા દઈશું. ડુંગળી ચડી ગઈ છે. હવે તેમાં બધા મસાલા એડ કરવાના છે, જેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરુંનો મસાલો એડ કરવાનો છે અને મિક્સ કરી લઈશું. મસાલામાંથી તેલ છૂટું પડે પછી તેમાં સમારેલા ગુવાર બટાકા એડ કરવાના છે અને મિક્સ કરી લેવાના છે. પછી ઢાંકણ ઢાંકીને શાકને ચડવા દઈશું. વચ્ચે વચ્ચે શાકને મિક્સ કરતા રહીશું, જેથી શાક તળિયે ચોંટે નહીં. લગભગ દસ મિનિટ પછી શાક ચડી ગયું છે. હવે તેમાં એક કટ કરેલું ટામેટું એડ કરવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. ટામેટાને પણ ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. પાંચ મિનિટ પછી આપણું શાક ચડી ગયું છે. હવે તેમાં ઝીણા સમારેલા ધાણા એડ કરવાના છે અને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું એકદમ સિમ્પલ રીતે બનાવેલું પરંતુ ટેસ્ટમાં બેસ્ટ ગુવાર બટેકાનું શાક. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.